બી એક જ પ્લોટનો હોય, હરખા જ કોઠીંબા થાય, પણ ઉતારો ઓછો આવે.
હમ
એટલે આના હજાર રૂપિયા હોય અને આના પાંચસો.
હમ
એ વીઘો વવાય, હજાર ને પાંચસો. આ એ વીઘો વવાય, આ એ વવાય, પણ આમાં ત્રીસ ટકા વધારે ઉતારો આવે એટલે એના ભાવ હોય.
હમ હમ
અને જે રાજુભાઈ આમાં વિડીયા મોક્યા જ છે, કાચરી કેવી રીતે બનાવી, કોઠીંબા કેમ વાવવા, એ બધું આપ્યું જ છે, એટલે તમે જોઈ લેજો.
હમ
એટલે આ બિયારણની પ્રોસેસ શું છે ને હું કામ ભાવ વધારે છે એટલે તમને મારે કહેવું પડ્યું. વાવલ કઈ તો આવવાનું જ છે, વાવલ છું એટલે એ ભલે ને, એમાં કઈ વાંધો. હવે જે આ બી છે ને, આ
હમ
એ અઢીથી ત્રણ મહિને પ્લોટિંગ પાડ્યું હોય ને એમાં ખર્ચોય થાય, પછી બી બધું ભેગું જ નીકળે. આ છે એ નીકળે, આ છે એ અને આ, પણ એને અમે આમ વાવલી અને જુદું પાડીએ.
હમ હમ હા
એટલે આ બી જે આ આ હોય એ પાંચસો રૂપિયા વેચાય, શું કામે એમાં ઝીણું કોથીંબું થાય જ, અને આમાં ત્રીસ ટકા વધારે ઉતારો આવે એટલે બી મોટું હોય અને એક હરખું હોય.
હા
બી એક જ પ્લોટનો હોય, હરખા જ કોઠીંબા થાય, પણ ઉતારો ઓછો આવે.
હમ
એટલે આના હજાર રૂપિયા હોય અને આના પાંચસો.
હમ
એ વીઘો વવાય, હજાર ને પાંચસો. આ એ વીઘો વવાય, આ એ વવાય, પણ આમાં ત્રીસ ટકા વધારે ઉતારો આવે એટલે એના ભાવ હોય.
હમ હમ
અને જે રાજુભાઈ આમાં વિડીયા મોક્યા જ છે, કાચરી કેવી રીતે બનાવી, કોઠીંબા કેમ વાવવા, એ બધું આપ્યું જ છે, એટલે તમે જોઈ લેજો.
હમ
એટલે આ બિયારણની પ્રોસેસ શું છે ને હું કામ ભાવ વધારે છે એટલે તમને મારે કહેવું પડ્યું. જય હિન્દ.
દર્શક મિત્રો, આમ જોઈને તો આપણે આખું પહેલેથી બતાવ્યું છે, જ્યારે કોઠીંબા અંદર વીણા થતા અને ત્યાંથી માંડીને કાચરી થઈ, ત્યારબાદ એમનું બીનું પ્લોટિંગ, એટલે બીનું પોટિંગ કેમ કરે એ હું તમને સમજાવું. આ બધા બીની પ્રોસેસ તો તમે આગળ જોઈએ જ છે. ત્યારબાદ આ બી છે ને એ બી છે અને આ બી છે, પણ આ સ્ટાન્ડર્ડતાવાળું. એનું કારણ શું છે કે આ તમે જોઈ શકો છો, આ બીને વાવલે છે. તમે જુઓ ને આગળ પંખો છે, તો બાપા આમ કરીને આમ જે વાવલે અને જે ફોરું બી હોય એ આ બાજુ તરી આવે છે. ત્યારબાદ આ બી છે ને એ હજાર રૂપિયાનું સો ગ્રામ વીઘે વવાય, અને આ બી છે એ પાંચસો રૂપિયાનું સો ગ્રામ એ વીઘો વવાય.
સો ગ્રામ વીઘો હોય, એ વીઘો હોય, બરાબર.
પણ આ જે કોઠીમડા થાય ને એની સ્ટાન્ડર્ડતામાં થોડીક જુદારો આવે, કેમ કે આ જે કોઠીમડું થાય ને એકદમ વૃષ્ટ પૃષ્ઠ આમ કહેવાય ને હેલ્ધી, બહુ ભરાવદાર થાય છે અને હા ત્રીસ ટકા વધારો આવે.
ત્રીસ ટકા વધારે આવ્યું તો
અને આ છે ને એ થોડાક નાના કોઠીંબા થાય, એટલે બીના ભાવનો ડિફરન્સ છે, એનું કારણ આ છે. એ બાબતે આજ હું બાપા મળ્યા છીએ અને એ બીની પ્રોસેસ કરતા હતા, મને એમ થયું કે ભાઈ તમને બીનું બતાવી દઉં, એટલે આ વિડીયો ઉતારવાનો માધ્યમ મારો એટલો જ. અને હજી મારો એક ભાગ આવશે, એની અંદર આખી કમ્પ્લીટ કાચરી થઈ ગયા ને એ બધું બતાવશું. કાચરી લગભગ મારી દ્રષ્ટિએ થોડી તો સુકાઈ ગઈ છે, છતાં આપણે થોડાક વિઝ્યુઅલ લઈએ એના અને બાપાની આખી કાચરીની પ્રોસેસ બતાવીએ કે ભાઈ આ લોકો અવળું બિયારણનો ભાવ લે છે, પછી કાચરી તો કેમ કમ્પ્લીટ થાય, એમાં કેટલી વેઠવું પડે કે કહીને તો ભાઈ આ એવું નથી કે આજ બનાવીને કાલ વેચાઈ ગઈ પરમ પૈસા આવી ગયા, એવું ન હોય. આની અંદર કેટલો મોટો સંઘર્ષ કરવો પડે ને જે બાપા કરે છે, અવળું બધું કામ મૂકીને જો એ બીની પ્રોસેસમાં પડ્યા છે. બાપા, બીજા કઈ તમારા પ્રશ્ન હોય તો કયો.
કઈ નહીં, મહેનત કરે તો પૈસા મળે, બાકી તો હું.
હમ <laughs> રેડી. જો આ જે બી છે ને એ પાંચસો રૂપિયાના એક વીઘે વવાય, અને એની સામે તમે આ જુઓ, આ જે બી છે ને હજાર રૂપિયાના સો ગ્રામ, આ એક વીઘે વવાય. પણ આ બેની અંદર ડિફરન્સ એ છે, તમે જોયું ને હમણાં બાપાએ બધું સમજાવ્યું.